આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણી પૂર્વે કેન્દ્રીય ચૂંટણી પંચે દેશમાંથી રોકડ રકમ સહિત ચાર હજાર છસો પચાસ કરોડ રૂપિયાની કિંમતનો ગેરકાયદેસર વસ્તુઓનો જથ્થો જપ્ત કર્યો. લોકસભા ચૂંટણી માટે કેરળમાં પ્રચાર અભિયાન તેજ બન્યું. પ્રધાનમંત્રી મોદીએ ડાબેરી સરકાર સામે વિકાસલક્ષી યોજનાઓ અવરોધવાનો આરોપ મૂક્યો, તો રાહુલ ગાંધીએ પણ વાયનાડ બેઠક માટે ચૂંટણી પ્રચાર કર્યો. ઉપરાષ્ટ્રપતિ ધનખડે કહ્યું છે કે કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ અને આધુનિક એનાલિટિક્સ ટેકનોલોજી ટેક્સ ગવર્નન્સના સુધારમાં ઉપયોગી સાબિત થઈ રહી છે. અમરનાથ અને ચારધામ યાત્રા માટે આજથી નોંધણી શરૂ કરાઈ. ચાલીસ દિવસ ચાલશે અમરનાથ યાત્રા અને ચાલુ વર્ષે ચોમાસું સરેરાશ કરતાં સારું રહેવાની ભારતીય હવામાન વિભાગે આગાહી કરી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ચૂંટણી પંચે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પૂર્વે દેશભરમાંથી રોકડ રકમ સહિત ચાર હજાર છસો પચાસ કરોડ રૂપિયાની ગેરકાયદેસર વસ્તુઓનો જથ્થો જપ્ત કર્યો છે. જપ્ત કરાયેલી વસ્તુઓમાં સડતાલીસ ટકા જેટલો જથ્થો માદક અને નશીલા પદાર્થોનો છે, જેમાં અંદાજે ત્રણસો પંચાણું કરોડ રૂપિયાની રોકડ રકમ, અંદાજે ચારસો નેવું કરોડ રૂપિયાનો દારૂ, બે હજાર અડસઠ કરોડ રૂપિયાની કિંમતના નશીલા પદાર્થો, પાંચ હજાર બસ પાંચસો બાસઠ કરોડ રૂપિયાની કિંમતી ધાતુઓ, એક હજાર એકસો બેતાલીસ કરોડ રૂપિયાની અન્ય વસ્તુઓ સામેલ છે. લોકસભા ચૂંટણીના પંચોતેર વર્ષના ઇતિહાસમાં આંકડો સૌથી વધારે છે, જે ચૂંટણીમાં ભ્રષ્ટાચાર અને પ્રલોભનોમાં તીવ્ર વધારાને દર્શાવે છે. આ પૂર્વે બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં ત્રણ હજાર ચારસો પંચોતેર કરોડ રૂપિયાથી વધારાનો ગેરકાયદેસર વસ્તુનો જથ્થો જપ્ત કરાયો હતો. લોકસભા ચૂંટણી માટે કેરળમાં છવ્વીસમી એપ્રિલે બીજા તબક્કાનું મતદાન થશે, જેને લઈને વિવિધ રાજકીય પક્ષોના નેતાઓ ચૂંટણી પ્રચાર માટે કેરળ પહોંચી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અલાથુર અનામત બેઠક માટે ચેરુવંતાનીમાં જાહેર સભાને સંબોધતા ડાબેરીઓ સામે પ્રહાર કર્યા. પ્રધાનમંત્રીએ કહ્યું કે કેરળની ડાબેરી સરકાર વિકાસની યોજનાઓમાં અવરોધ ઊભી કરી રહી છે. વધુમાં તેમણે કહ્યું કે સામાન્ય લોકોનું, ખાસ કરીને ગરીબોનું કલ્યાણ સુનિશ્ચિત કરવું એ ભાજપ સરકારની પ્રાથમિકતા છે. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે આગામી સામાન્ય ચૂંટણી દેશના ઉજ્જવળ ભવિષ્યનો માર્ગ પ્રશસ્તિ કરશે. ભાજપનો ચૂંટણી ઢંઢેરો દેશના વિકાસની આકાંક્ષાઓને દર્શાવે છે. કોંગ્રેસે ભારતને એક નબળા રાષ્ટ્ર રૂપે રજૂ કર્યું હતું, જેને ભાજપે મજબૂત બનાવ્યું. પ્રધાનમંત્રી મોદીએ ભાજપ સત્તામાં આવે છે તો કેરળના વિકાસને વૈશ્વિક ફલક પર લઈ જવાનું વચન આપ્યું. આ તરફ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ વાયનાડ મત વિસ્તારના બથેરી રોડ શો આયોજિત કર્યો હતો. સાંજે તેમણે કોઝીકોડ દરિયાકાંઠે યુનાઇટેડ ડેમોક્રેટિક ફ્રન્ટ દ્વારા આયોજિત રેલીમાં ભાગ લીધો. સીતારામ યેચુરી અને પ્રકાશ કરાત સહિત લેફ્ટ ડેમોક્રેટિક ફ્રન્ટના વરિષ્ઠ નેતાઓ પણ આ સપ્તાહે કેરળ પ્રચાર અભિયાનમાં ઉતરશે. પ્રધાનમંત્રી મોદી કહ્યું કે કેન્દ્રની એનડીએ સરકાર દેશના વિકાસ માટે સતત પ્રયત્નશીલ છે. તમિલનાડુમાં પ્રચાર સભા દરમિયાન તેમણે ભાજપ સરકારના વિકાસ કાર્યોની યાદી ગણાવી હતી. શ્રી મોદીએ ડીએમકે કોંગ્રેસ ગઠબંધન સામે ડ્રગ્સ અને ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોવાનો આરોપ મૂક્યો. વધુમાં તેમણે કહ્યું કે લોકોએ આવા પક્ષોની સત્તાથી દૂર રાખવા માટે નિર્ણાયક પગલાં લેવા જોઈએ.
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે આજે જણાવ્યું છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને એડવાન્સ એનાલિટિક્સ જેવી નવી ટેકનોલોજી ટેક્સ ગવર્નન્સમાં સુધારો કરી રહી છે અને કરચોરીને રોકવામાં મદદ કરી રહી છે. આ સિસ્ટમમાં કરદાતાનો વિશ્વાસ વધારે છે, જે બદલામાં વધુ કર અનુપાલનને પ્રોત્સાહિત કરે છે. શ્રી ધનખડે આજે નાગપુરમાં National Academy of Direct Taxes ખાતે ભારતીય મહેસૂલી સેવાની છોતેરમી બેચ માટે ઇન્ડક્શન ટ્રેનિંગના સમાપન સત્રને સંબોધિત કરી રહ્યા હતા. આ પ્રસંગે મહારાષ્ટ્રના ગવર્નર રમેશ બેસ અને સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસના અધ્યક્ષ નીતિન ગુપ્તા હાજર હતા. સર્વોચ્ચ અદાલતે આજે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની અરજી પર એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડીને નોટિસ પાઠવી છે. કેજરીવાલે કથિત દિલ્હી એક્સાઇઝ પોલિસી કૌભાંડ કેસમાં ઈડીની કસ્ટડીમાંથી મુક્ત કરવાની માંગ કરતી આ અરજી દાખલ કરી હતી. સર્વોચ્ચ અદાલત ઓગણીસમી એપ્રિલે આ કેસની ફરી સુનાવણી કરશે. કોર્ટે ઈડીનો જવાબ મેળવતા પહેલા વચગાળાની મુક્તિ માટેની તેમની અરજી પર વિચાર કરવાનો ઇનકાર કર્યો હતો. જસ્ટિસ સંજીવ ખન્ના અને દીપાંકર દત્તાની બેન્ચે આ કેસની સુનાવણી દરમિયાન આદેશ આપ્યો હતો. આ સાથે દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટ મુખ્યમંત્રીની ન્યાયિક કસ્ટડી ત્રેવીસ એપ્રિલ સુધી વધારી દીધી છે. સુનાવણી દરમિયાન કેજરીવાલ વર્ચ્યુઅલ કોન્ફરન્સ દ્વારા કોર્ટમાં હાજર થયા હતા. આ સમય દરમિયાન કોર્ટે એક્સાઇઝ પોલિસી કૌભાંડમાં સહ આરોપી કવિતાની ન્યાયિક કસ્ટડી પણ ત્રેવીસ એપ્રિલ સુધી લંબાવી હતી. કેજરીવાલ એકવીસમી માર્ચ ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને હાલમાં તે તિહાર જેલમાં રિમાન્ડ પર છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. તૃણમૂલ કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ભાજપના નેતાઓ સામે ગેરમાર્ગે દોરવાનો આરોપ મૂક્યો છે. તેમણે કૂચબિહાર લોકસભા વિસ્તારના રાસલીલા મેદાનમાં જાહેર સંબોધન કરતા આ વાત કરી. મમતા બેનર્જીએ કહ્યું કે તૃણમૂલ કોંગ્રેસ સરકારે બંગાળના લોકોમાં હિતમાં ઘણું કર્યું છે. તેમણે કહ્યું કે તેમની સરકારે રાજવંશી સમુદાયના હિતમાં વિકાસ સહિતની ઘણી યોજનાઓ અમલી બનાવી છે. તૃણમૂલ કોંગ્રેસે કેન્દ્ર સરકાર પર પશ્ચિમ બંગાળને મળતું ફંડ રોકવાનો આરોપ લગાવ્યો છે. તૃણમૂલ કોંગ્રેસના નેતા શશી પંજાએ કહ્યું કે પશ્ચિમ બંગાળ પોલીસે જ તાજેતરમાં રામેશ્વર કાફે બ્લાસ્ટના આરોપીની ધરપકડ કરી છે. તેણીએ ભાજપના નેતા અનુરાગસિંહ ઠાકુરના દાવાને રદિયો આપ્યો હતો અને કહ્યું કે પશ્ચિમ બંગાળ આતંકવાદ પર કાર્યવાહી નથી કરી રહ્યું. ભારતીય જનતા પાર્ટીના નેતા અને કેન્દ્રીય મંત્રી અનુરાગસિંહ ઠાકુરે કહ્યું કે પશ્ચિમ બંગાળમાં સત્તાપક્ષ મમતા બેનર્જી નજીકના નેતૃત્વના રાજ્યના લોકો ઉપેક્ષા કરી રહ્યા છે. સિલિગુડીના બાગડોગરા એરપોર્ટ પર પત્રકારોને સંબોધતા તેમણે કહ્યું કે તૃણમૂલ કોંગ્રેસ કેન્દ્રીય યોજનાઓમાં અવરોધ ઊભી કરી રહી છે. કેન્દ્રીય મંત્રીએ બંગાળના ચાના બગીચાઓમાં શ્રમિકોની દયનીય સ્થિતિને લઈને પણ ચિંતા વ્યક્ત કરી. આ પૂર્વે તેમણે સિલિગુડીમાં વેપારી સમુદાય સાથે બેઠક યોજી હતી. આજે પશ્ચિમ બંગાળની મુલાકાત દરમિયાન અનુરાગ ઠાકુરે રમતગમત સંગઠનના પ્રતિનિધિઓ સાથે મુલાકાત કરી હતી. અત્યારે મળતા સમાચાર મુજબ આઈપીએલ ક્રિકેટમાં બેંગલુરુના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં અત્યારે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ આરસીબી અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મેચ રમાઈ રહી છે. બેંગલુરુએ ટોસ જીતીને બોલિંગ લીધી. છેલ્લા સમાચાર મુજબ સનરાઇઝર્સ હૈદરાબાદના છ ઓવરમાં છોતેર રન થયા છે.
કોંગ્રેસે આજે દાવો કર્યો છે કે પૂર્વોત્તર રાજ્યોમાં પાર્ટીની લહેર દેખાઈ રહી છે. આજે નવી દિલ્હીમાં મીડિયાને સંબોધતા કોંગ્રેસના નેતા જયરામ રમેશે કહ્યું કે ઉત્તર પૂર્વના રાજ્યોમાં વિવિધતાનું રક્ષણ કરવું એ સૌથી મોટો મુદ્દો છે. તેમણે આરોપ લગાવ્યો કે ઉત્તર પૂર્વના રાજ્યોમાં ધર્મ, જાતિ, ભાષા અને ક્ષેત્રના આધારે વિવિધતા આજે જોખમમાં છે. ભારત રાષ્ટ્રીય ધોરીમાર્ગ સંઘ એનએચએઆઈએ આજે નવી દિલ્હીમાં પર્યાવરણ અનુકૂલન શમન ઉપાયો વિશે એક દિવસીય રાષ્ટ્રીય કાર્યશાળાનું આયોજન કર્યું હતું. આ કાર્યશાળાનો ઉદ્દેશ્ય ઇકો ફ્રેન્ડલી પ્રેક્ટિસનો ઉપયોગ કરીને દેશના રાષ્ટ્રીય ધોરીમાર્ગના માળખાને વિસ્તારવા માટે મજબૂત પાયો નાખવાનો છે. તેમાં સમગ્ર દેશમાં પર્યાવરણને અનુકૂળ હાઈવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે પ્રોજેક્ટ ક્લિયરન્સ અને શમન વ્યૂહરચના સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. પાપુઆ ન્યૂગિનીમાં ઉત્તરી વિસ્તારમાં આજે રિક્ટર સ્કેલ પર છ ની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો. જો કે તેનાથી સુનામી કે અન્ય કોઈ મોટી દુર્ઘટનાની સંભાવના નહીં હોવાનું અમેરિકાના વૈજ્ઞાનિકોએ જણાવ્યું છે. અમેરિકાના ભૂગર્ભીય સર્વે અનુસાર ભૂકંપનું કેન્દ્ર ન્યૂ બ્રિટનના કિમ્બે ટાપુ પર નોંધાયું હતું. ભૂકંપને કારણે જાનમાલને નુકસાન થયાના સમાચાર નથી. શ્રી અમરનાથ શ્રાઇન બોર્ડે યાત્રાની તારીખો અને માર્ગદર્શિકા જાહેર કરી દીધી છે. આ વર્ષે અમરનાથ યાત્રા ઓગણત્રીસ જૂનથી શરૂ થશે અને તેના માટે નોંધણીની પ્રક્રિયા આજથી શરૂ કરવામાં આવશે. શ્રાઇન બોર્ડે કહ્યું છે કે આ વર્ષે અમરનાથ યાત્રા ચાલીસ દિવસની હશે. ઓગણત્રીસ જૂનથી શરૂ થનારી યાત્રા ઓગણીસી ઓગણીસમી ઓગસ્ટે પૂરી થશે. આ યાત્રામાં જતા પહેલા શ્રદ્ધાળુઓએ અગાઉથી નોંધણી કરાવવી જરૂરી છે. યાત્રા પર જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓ મંદિર ટ્રસ્ટની સત્તાવાર વેબસાઇટ પર નોંધણી કરાવી શકે છે. આ સિવાય મોબાઈલ એપ્લિકેશન શ્રી અમરનાથજી યાત્રાથી પણ નોંધણી થઈ શકે છે. ઉત્તરાખંડ પ્રવાસન વિકાસ બોર્ડ દ્વારા ચારધામ યાત્રા માટેની ઓનલાઈન નોંધણી પણ આજથી શરૂ થઈ છે. આ ચારધામની યાત્રા દસમી મેથી શરૂ થશે. ખેડૂતો માટે સારા સમાચાર છે. આ વર્ષે દેશમાં ચોમાસું સામાન્ય કરતાં સારું રહેવાની આગાહી ભારતીય હવામાન વિભાગે કરી છે. પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના સચિવ ડોક્ટર એમ રવિન્દ્રને આજે દિલ્હીમાં પત્રકારોને સંબોધતા કહ્યું કે ઉત્તર પશ્ચિમી, પૂર્વીય અને પૂર્વોત્તર રાજ્યોના કેટલાક ભાગોમાં સામાન્યથી વધુ વરસાદ થઈ શકે છે. ભારતીય હવામાન વિભાગના મહાનિદેશક મૃત્યુંજય મહાપાત્રાએ કહ્યું કે પહેલી જૂને ત્રીસ ડિસેમ્બર સુધી દેશભરમાં સરેરાશ સત્યાસી સેન્ટીમીટર જેટલો વરસાદ થવાની શક્યતા છે. વધુમાં તેમણે ઉમેર્યું કે ચોમાસાના શરૂઆતી દિવસોમાં અલનીનોની સ્થિતિ નબળી રહી શકે છે, જ્યારે કે ઓગસ્ટથી સપ્ટેમ્બર દરમિયાન લાલીનોની સ્થિતિ સારી રહેશે, જેને કારણે ચોમાસું સારું રહેવાના આસાર છે. ભારત ઉઝબેકિસ્તાન સંયુક્ત લશ્કરી કવાયત ડસ્ટલીકની પાંચમી આવૃત્તિમાં ભાગ લેવા માટે આજે ભારતીય સેનાની ટુકડી ઉઝબેકિસ્તાનના ટર્મેઝ ખાતે રવાના થઈ છે. સંરક્ષણ મંત્રાલયના જણાવ્યા અનુસાર આ મહિનાની પંદરથી અઠ્યાવીસ તારીખ સુધી યોજાનાર આ કવાયતમાં ભારતીય સશસ્ત્ર દળોની ટુકડીના સાઠ જવાનો અને ઉઝબેકિસ્તાન તરફથી સો જવાનો ભાગ લેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
લોકસભા ચૂંટણી પૂર્વે કેન્દ્રીય ચૂંટણી પંચે દેશમાંથી રોકડ રકમ સહિત ચાર હજાર છસો પચાસ કરોડ રૂપિયાની કિંમતનો ગેરકાયદેસર વસ્તુઓનો જથ્થો જપ્ત કર્યો. લોકસભા ચૂંટણી માટે કેરળમાં પ્રચાર અભિયાન તેજ બન્યું. પ્રધાનમંત્રી મોદીએ ડાબેરી સરકાર સામે વિકાસલક્ષી યોજનાઓનો અવરોધવાનો આરોપ મૂક્યો, તો રાહુલ ગાંધીએ પણ વાયનાડ બેઠક માટે ચૂંટણી પ્રચાર કર્યો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ અને આધુનિક એનાલિટિક્સ ટેકનોલોજી ટેક્સ કમિશનરના સુધારાના ઉપયોગી સાબિત થઈ રહી છે. અને અમરનાથ અને ચારધામ યાત્રા માટે આજથી નોંધણી શરૂ કરાઈ. ચાલીસ દિવસ ચાલશે અમરનાથ યાત્રા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.